નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લકુમ અરવિંદ. તો આજે વાત કરવાની છે દવા કેવી રીતે બનાવવી, કેવી રીતે પંપમાં નાખવી. તો પહેલાં તો ખાસ વીડિયો પહેલાં આખો જોઈજો, સારો લાગે તો કોમેન્ટ કરજો, તમે કેવી રીતે બનાવો છો દવા, વીડિયો કેવો લાગ્યો તેના વિશે અમને કોમેન્ટ કરજો. તો આપ જોઈ શકો છો, આ છે એક ડોલ, તેની અંદર આવી રીતે એક ડબલું લીધું છે 500 mlનું. આવી રીતે ડબલા ગણીને આમાં આ એક બાલટીમાં નાખવાના છે. જેટલા પંપ આપણે 5 વીઘા હોય કેટલા પંપ થાય એમાં એવી રીતે ગણીને નાખવાના છે. ત્યાર પછી જે કોઈ 15 પંપની હોય, 20 પંપની હોય, એવી રીતે આ બાલટીમાં આવી રીતે દવા ભેળવી નાખવાની છે. તો આપણે કેટલી દવાનો છંટકાવ કરવાનો છે તે બધી દવા આવી રીતે એક બાલટીમાં બનાવવાની છે, જે ખાસ કરીને પાણીમાં બરોબર મિક્સ થઈ જાય તો રિઝલ્ટ સારું આવે. એક દવા નાખીને આવી હલાવી નાખવાની છે. ખાસ કરીને વધારે દવા ભેરવવી નહીં, કઈ દવા ભરે એવી છે તે જ ભેરવવી. પહેલાં ફૂગનાશક હતી, પણ આ બીજી પણ ફૂગનાશક જ છે. એક દવા નાખ્યા પછી હલાવી નાખવાનું, ત્યાર પછી બીજી દવા નાખવાની. ખાસ કરીને પાણીનું પ્રમાણ થોડુંક વધારે રાખવું, જેથી કરી દવા ખરાબ ન થઈ જાય. તો આવી રીતે દવા નાખી બરોબર બરોબર મિક્સ કરવાની છે. 2 થી 3 દવા જ આવી રીતે ભેરવવી, જાજી દવાનો ભેરવવી નહીં, તો સાચો દવાનો રિઝલ્ટ આવે સારું સારું. તો કેટલા ખેડૂત ભાઈઓ આવી દવા ભેરવીને પછી પંપમાં નાખે છે? આપણે જોઈએ છે ઘણા ખેડૂત ભાઈઓ સીધા પંપમાં પણ દવા નાખતા હોય છે. ઘણા ખેડૂત ભાઈઓ જે ભાગીદાર હોય છે તેને આપી દે છે કે આવી રીતે દવા છાંટી દેજો. તો જો ભાગીદાર હોય તો આવી રીતે દવા બનાવી દે, સવારમાં બનાવી દેવાય અને 5-6 કલાક લગીને ચાલે આ દવા બનાવેલી. આખો દિવસ પણ ચાલે, સાંજ લગીને જો છાંટવાના હોય તેટલા પંપ બનાવી દેવાય. ઝાઝાનો બીજા દિવસે પછી ખરાબ પણ થઈ જાય છે દવા. એટલે આવી રીતે બરોબર મિક્સ થઈ જાય. પહેલાં પંપમાં પાણી નાખી દેવા આવી રીતે.
તો ખેડૂત ભાઈ, અમારો વીડિયો જો તમને સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને કોમેન્ટ તો ફરજિયાત કરજો તમે કઈ રીતે દવા બનાવો છો. તો આ જો એક ડબલું એક પંપમાં નાખવાનું છે, જે આપણે બનાવી દીધું છે. તો આ એકદમ પાણીમાં મિક્સ થઈ જાય છે દવા, જે ભરતા વાર નથી લાગતી. આપ જોઈ શકો છો, આ બરોબર મિક્સ થઈ જશે પાણીમાં. જે ડાયરેક્ટ પંપમાં નાખી તે દવાનું રિઝલ્ટ, દવા નીચે બેસી જાય તો વધારે પહેલાં દવાનું રિઝલ્ટ આવે, પછી પાછળથી જે પાણી ઉપાડે તેમાં રિઝલ્ટ ન પણ આવે, એવું બનતું હોય છે. તો ખાસ કરીને આવી રીતે ભેળવવાથી દવાનું સારું રિઝલ્ટ મેળવી શકાય છે. તો પંપમાં પણ આવી રીતે હલાવી નાખવું, જેથી કરી બરોબર મિક્સ થઈ જાય. ત્યાર પછી દવાનો છંટકાવ કરવો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન.